હું શું આમ લગન ના પાદર ઊભો હતો હ ત્યાં મેળો ડોલ મુરો ડીપ લ્યો એટલે એ ઉઠ તું નતો મારો બાપ હતો અલ્યા રવા દેતું વાપ ભવન પાદરો દામા કેટલી ઉંમર

સડાયામ ગાયો અને દુધે ધોયેલો આયો એવો માણ આયો હે આમ નામ શું જય હો ઢેડી નગરના રાવત્રણજીનો જય હો હો ઢેડી નગરના રાવત્રણજીનો જય હો જય હો ભાઈ રાજ મોટું છે સંચાલન કરે એવો હારો માણા કોઈ મળતો નથી માટે સારા માણસ ની અમારે જરૂર છે